નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે સરદાર વલ્લભભાઈ પટેલ વિશેના મોસ્ટ આઈએમપી 40 પ્રશ્નો વિશે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા તમને જણાવી દઉં કે વિડીયોના અંતે તમને પ્રશ્ન પૂછવામાં આવશે, જેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સની અંદર આપવાનો રહેશે, જેથી કરીને આપણને ખ્યાલ આવે કે આ Gujarati Tips યુટ્યુબ ચેનલના કેટલા દર્શક મિત્રોએ આ વિડીયો છેલ્લે સુધી જોયો છે. તો મિત્રો, વિડીયોની અંતે જે પ્રશ્ન પૂછવામાં આવેલો છે તેનો જરૂરથી કોમેન્ટ બોક્સની અંદર જવાબ આપજો તથા મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. તો પહેલો પ્રશ્ન છે, સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ ક્યારે થયો હતો? તો મિત્રો, જવાબ આવશે 31 ઓક્ટોબર 1875ના રોજ થયો હતો. 2, સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ ક્યાં થયો હતો? તો મિત્રો, જવાબ આવશે ખેડા જિલ્લાના નડિયાદની અંદર તેમના મામાના ઘેરે તેમનો જન્મ થયો હતો. 3, સરદાર વલ્લભભાઈ પટેલના પિતાનું નામ શું હતું? તો મિત્રો, જવાબ આવશે શ્રી ઝવેરભાઈ. 4, સરદાર વલ્લભભાઈ પટેલના માતાનું નામ શું હતું? તો મિત્રો, જવાબ આવશે લાડબાઈ. 5, સરદાર વલ્લભભાઈ પટેલ કેટલા ભાઈ બહેન હતા અને કયા કયા? તો મિત્રો, જવાબ આવશે સરદાર વલ્લભભાઈ પટેલ 6 ભાઈ બહેન હતા. 1 સોમાભાઈ, 2 નરસિંહભાઈ, 3 વિઠ્ઠલભાઈ, 4 વલ્લભભાઈ, 5 કાચીભાઈ અને 6 ડાહીભાઈ. તો આ કુલ મળી અને 6 ભાઈ બહેન હતા. 6, સરદાર વલ્લભભાઈ પટેલના પત્નીનું નામ શું હતું? તો મિત્રો, જવાબ આવશે ઝવેરબા. 7, સરદાર વલ્લભભાઈ પટેલને કેટલા સંતાનો હતા, કયા કયા? તો મિત્રો, જવાબ આવશે સરદાર વલ્લભભાઈ પટેલને 2 સંતાનો હતા, એક ડાયાભાઈ અને એક મણિબહેન. 8, સરદાર વલ્લભભાઈ પટેલે 7 ધોરણ સુધી કઈ શાળામાં અભ્યાસ કર્યો હતો? તો મિત્રો, જવાબ આવશે ધોરણ 1 થી 4 સુધી પેટલાદ શાળાની અંદર, 5મા ધોરણ નડિયાદની અંદર, છઠ્ઠું ધોરણ વડોદરાની અંદર અને 7મું ધોરણ પાછું નડિયાદની અંદર અભ્યાસ કર્યો હતો. 9, સરદાર વલ્લભભાઈ પટેલ કેટલામાં ધોરણમાં હતા ત્યારે તેમના લગ્ન થયા હતા? તો મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલ ચોથા ધોરણની અંદર હતા ત્યારે તેમના 18 વર્ષની ઉંમરે તેમના લગ્ન થયા હતા. 10, સરદાર વલ્લભભાઈ પટેલે મેટ્રિક પરીક્ષા ક્યારે પાસ કરી હતી? તો મિત્રો, જવાબ આવશે 1897 ની અંદર મેટ્રિક પરીક્ષા પાસ કરી હતી. તેઓએ બીજી ટ્રાયે 22 વર્ષની ઉંમરે છે મેટ્રિક પરીક્ષા પાસ કરી હતી.
11. સરદાર વલ્લભભાઈ પટેલે વકીલાતનો પ્રારંભ ક્યારે અને ક્યાંથી કર્યો હતો? તો મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલે વકીલાતનો પ્રારંભ 1902માં બોરસદની અંદરથી કર્યો હતો. 12. સરદાર વલ્લભભાઈ પટેલ બેરિસ્ટરના અભ્યાસ માટે ક્યાં ગયા હતા? તો મિત્રો, જવાબ આવશે સરદાર વલ્લભભાઈ પટેલ બેરિસ્ટરના અભ્યાસ માટે ઇંગ્લેન્ડ ગયા હતા અને તેમણે બેરિસ્ટર બનવા માટે ઇંગ્લેન્ડની મિડલ ટેમ્પલ ઇનમાં એડમિશન લીધું હતું. 13. સરદાર વલ્લભભાઈ પટેલે બેરિસ્ટરનો અભ્યાસ ક્યારે પૂર્ણ કર્યો હતો? તો મિત્રો, જવાબ આવશે 1913ની અંદર સરદાર વલ્લભભાઈ પટેલે પોતાનો બેરિસ્ટરનો અભ્યાસ પૂર્ણ કર્યો હતો. તેમણે 36 મહિનાનો અભ્યાસ 30 મહિનાની અંદર પૂર્ણ કરી પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. આથી તેમને 50 પાઉન્ડનું ઇનામ પણ મળ્યું હતું. 14. સરદાર વલ્લભભાઈ પટેલ અમદાવાદ શહેરના સ્વચ્છતા વિભાગના અધિકારી તરીકે ક્યારે ચૂંટાઈ આવ્યા હતા? તો મિત્રો, જવાબ આવશે 1917ની અંદર. 15. સરદાર વલ્લભભાઈ પટેલ સૌપ્રથમ ગાંધીજીને ક્યાં અને ક્યારે મળ્યા હતા? તો મિત્રો, જવાબ આવશે 1917ની ગુજરાત રાજનૈતિક મહાસભાની અંદર મળ્યા હતા. ત્યારબાદ ગાંધીજીના કહેવાથી તેઓ ગુજરાત સભાના સચિવ પણ બન્યા હતા. 16. સરદાર વલ્લભભાઈ પટેલ ગાંધીજી સાથે ક્યારે ખેડા સત્યાગ્રહમાં જોડાયા હતા? તો મિત્રો, જવાબ આવશે 1918ની અંદર. આ સત્યાગ્રહ સરદાર વલ્લભભાઈ પટેલનો પ્રથમ સત્યાગ્રહ હતો. તો પ્રશ્ન પૂછાયો કે સરદાર વલ્લભભાઈ પટેલનો પ્રથમ સત્યાગ્રહ કયો હતો? તો મિત્રો, જવાબ આવશે ખેડા સત્યાગ્રહ, જેમાં તેમણે ખેડૂતોને મહેસૂલ ન ભરવાની પ્રતિજ્ઞા અપાવી હતી. આથી તેઓ ગુજરાતીના નાયક તરીકે ઉભરી આવ્યા હતા. 17. સરદાર વલ્લભભાઈ પટેલ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ તરીકે ક્યારે ચૂંટાઈ આવ્યા હતા? તો મિત્રો, જવાબ આવશે 1920માં. તેઓ આ પદ પર 1945 સુધી રહ્યા હતા. 18. સરદાર વલ્લભભાઈ પટેલે અસહકારની ચળવળ વખતે સમગ્ર ગુજરાતમાં ફરી કેટલા સભ્યોની ભરતી કરી હતી? તો મિત્રો, જવાબ આવશે 3 લાખ સભ્યોની ભરતી કરી હતી. આ ચળવળ દરમિયાન તેમણે 15 લાખનું ભંડોળ પણ ઊભું કર્યું હતું. અમદાવાદમાં અંગ્રેજી વસ્તુની હોળી કરી પોતે ખાદી અપનાવી હતી. 19. નાગપુર ઝંડા સત્યાગ્રહ ક્યારે થયો હતો? તો મિત્રો, જવાબ આવશે 1923ની અંદર નાગપુર ઝંડા સત્યાગ્રહ થયો હતો. એપ્રિલ 1923માં નાગપુરના સિવિલ લાઇન્સ વિસ્તારમાં રાષ્ટ્રધ્વજ સાથે સરઘસ કાઢવાની અંગ્રેજ સરકારે મનાઈ ફરમાવી હતી.
ગાંધીજી જેલમાં હતા ત્યારે રાષ્ટ્રધ્વજના કાયદા સામે સત્યાગ્રહ કરવાનું નક્કી થયું અને આ સત્યાગ્રહની આગેવાની સરદાર વલ્લભભાઈ પટેલને સોંપાણી. ત્યારે તેમણે દેશભરમાંથી હજારો સેવકો ભેગા કરી ધ્વજવંદનનો કાર્યક્રમનું આયોજન કર્યું હતું અને અંગ્રેજ સરકાર સામે લડી રાષ્ટ્રધ્વજ સામે સરઘસ કાઢવાની પરવાનગી પણ મેળવી લીધી હતી. 20. બોરસદ સત્યાગ્રહ ક્યારે થયો હતો? તો મિત્રો, જવાબ આવશે 1923 ની અંદર બોરસદ સત્યાગ્રહ થયો હતો. ખેડા જિલ્લાના બહારવટિયાઓના ત્રાસ દૂર કરવા અંગ્રેજ સરકાર દ્વારા પોલીસ ટુકડી રાખવામાં આવી હતી. આ પોલીસ ટુકડીનો ખર્ચ બોરસદ તાલુકાની પ્રજા પાસેથી મેળવવા રૂપિયા 2,40,074નો વેરો નાખવામાં આવ્યો હતો. પુખ્ત વયના તમામ સ્ત્રી પુરુષો પાસેથી માથાદીઠ 2 રૂપિયા અને 7 આનાનો વેરો નક્કી કરવામાં આવ્યો. આ અંગ્રેજ સરકારના નિર્ણય સામે બોરસદ સત્યાગ્રહ કરવામાં આવ્યો હતો. લોકોએ આ દંડરૂપી વેરાને હૈડિયા વેરો એવું નામ આપવામાં આવ્યું હતું. ગાંધીજી જેલમાં હતા. ગાંધીજીની ગેરહાજરીમાં સરદાર વલ્લભભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આ સત્યાગ્રહ તારીખ 2/12/1923 થી તારીખ 8/1/1924 એમ કુલ 38 દિવસ ચલાવી કર માફ કરાવ્યું હતું. આ સત્યાગ્રહના વિજય માટે ગાંધીજીએ વલ્લભભાઈને બોરસદના રાજા તરીકે બિરદાવ્યા હતા. તો મિત્રો, પ્રશ્ન પૂછાયો હોય કે કયા સત્યાગ્રહ વખતે ગાંધીજીએ વલ્લભભાઈને બોરસદના રાજા તરીકે બિરદાવ્યા હતા? તો મિત્રો, જવાબ આવશે બોરસદ સત્યાગ્રહ વખતે. 23. બારડોલી સત્યાગ્રહ ક્યારે થયો હતો? તો મિત્રો, 1928 ની અંદર બારડોલી સત્યાગ્રહ થયો હતો. 24. વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ કયા સત્યાગ્રહમાં અપાયું હતું? તો મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ બારડોલી સત્યાગ્રહ વખતે આપવામાં આવ્યું હતું. જ્યારે 1928માં મુંબઈ સરકાર દ્વારા દુષ્કાળ હોવા છતાં બારડોલી તાલુકાના મહેસૂલમાં 22%નો જંગી વધારો કરવામાં આવ્યો હતો. આ અન્યાય સામે આ બારડોલી સત્યાગ્રહ કરવામાં આવ્યો હતો અને તેમાં વિજય પણ મેળવ્યો હતો. આ બારડોલી સત્યાગ્રહના વિજયથી બારડોલીની મહિલાઓ અને ગાંધીજી તરફથી વલ્લભભાઈને સરદારનું બિરુદ અપાયું હતું. 25. સરદાર વલ્લભભાઈ પટેલની સૌપ્રથમ ધરપકડ કયા સત્યાગ્રહ વખતે થઈ હતી? તો મિત્રો, જવાબ આવશે રાસગામ સત્યાગ્રહ વખતે થઈ હતી. 26. રાસગામ સત્યાગ્રહ ક્યારે થયો હતો? તો મિત્રો, 1930 ની અંદર રાસગામ સત્યાગ્રહ થયો હતો. 27. સરદાર વલ્લભભાઈ પટેલ કોંગ્રેસ કરાચી અધિવેશનના પ્રમુખ ક્યારે બન્યા હતા? તો મિત્રો, 1931 ની અંદર સરદાર વલ્લભભાઈ પટેલ કોંગ્રેસ કરાચી અધિવેશનના પ્રમુખ બન્યા હતા.
28, માણસા સત્યાગ્રહ ક્યારે થયો હતો? તો મિત્રો, 1938ની અંદર માણસા સત્યાગ્રહ થયો હતો. 29, હિન્દ છોડો આંદોલન ક્યારે કરવામાં આવ્યું હતું? તો મિત્રો, 1942ની અંદર હિન્દ છોડો આંદોલન કરવામાં આવ્યું હતું. આ આંદોલન વખતે 7 ઓગસ્ટ 1942ના રોજ સરદાર વલ્લભભાઈ પટેલે મુંબઈના ગોવાળિયા ટેન્ક મેદાનમાં 1 લાખ લોકો સમક્ષ પોતાનું ભાષણ રજૂ કર્યું હતું. 30, ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન કોણ હતા? તો મિત્રો, જવાબ આવશે સરદાર વલ્લભભાઈ પટેલ. 31, સરદાર વલ્લભભાઈ પટેલ ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન ક્યારે બન્યા હતા? તો મિત્રો, 1946ની અંદર બન્યા હતા. 23, ભારતમાં દેશી રજવાડાના વિલીનીકરણમાં સૌથી મોટો શ્રેય કોના ફાળે જાય છે? તો મિત્રો, જવાબ આવશે સરદાર વલ્લભભાઈ પટેલના ફાળે જાય છે. 33, સરદાર વલ્લભભાઈ પટેલનું મૃત્યુ ક્યારે થયું હતું? તો મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલનું મૃત્યુ 15 ડિસેમ્બર 1950ના રોજ થયું હતું. 34, સરદાર વલ્લભભાઈ પટેલને ભારત રત્ન પુરસ્કાર ક્યારે આપવામાં આવ્યો હતો? તો મિત્રો, 1991ના રોજ સરદાર વલ્લભભાઈ પટેલને મરણોત્તર ભારત રત્ન પુરસ્કાર આપવામાં આવ્યો હતો. 35, સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય સ્મારક ક્યાં આવેલું છે? તો મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય સ્મારક અમદાવાદના મોતી મહેલની અંદર આવેલું છે. 36, સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય સ્મારકની સ્થાપના ક્યારે થઈ હતી? તો મિત્રો, 1980ના રોજ સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય સ્મારકની સ્થાપના થઈ હતી. 37, સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિએ કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? તો મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિના દિવસે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવે છે અને આ રાષ્ટ્રીય એકતા દિવસ 31 ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. 38, સરદાર વલ્લભભાઈ પટેલની સૌથી ઊંચી પ્રતિમાનું નામ શું છે? તો મિત્રો, જવાબ આવશે statue of unity. 39, statue of unity પ્રતિમાની ઊંચાઈ કેટલી છે? તો મિત્રો, જવાબ આવશે 182 મીટર. 40, સ્ટેચ્યુ ઓફ યુનિટી કયા જિલ્લામાં આવેલી છે? તો મિત્રો, જવાબ આવશે નર્મદા જિલ્લાની અંદર આવેલી છે. તો મિત્રો, આજના આ વિડીયોનો પ્રશ્ન છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી કયા તાલુકામાં આવેલી છે અને ક્યાં આવેલી છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ જરૂરથી કોમેન્ટ બોક્સની અંદર આપજો અને મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પણ જરૂર દબાવજો, જેથી કરીને અમે નવા કોઈ પણ વિડીયો અપલોડ કરીએ કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે એની જાણ થઈ શકે. ખૂબ ખૂબ આભાર.